ધંધુકા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત નેત્રયજ્ઞ કેમ્પ આજે સફળતાપૂર્વક પૂર્ણ થયો. RAJKOT ની શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ RAJKOT માં છત્રીસ દર્દીઓના મોતિયાબિંદના આધુનિક ટાંકા વગરના સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ સાથેના ઓપરેશનો કરવામાં આવ્યા. આજે સવારે સાત વાગ્યે તમામ છત્રીસ દર્દીઓને સલામત રીતે ધંધુકા પરત લાવવામાં આવ્યા, જ્યાં દર્દીઓએ ઓપરેશનની ગુણવત્તા, સંભાળ અને વ્યવસ્થા અંગે આશીર્વાદ આપ્યા હતા. આ નેત્રયજ્ઞ કેમ્પમાં તપાસથી લઈને RAJKOT સુધી લઈ જવાની અને ઓપરેશન બાદ પરત કેમ્પ સ્થળે મૂકવા આવવાની આખી વ્યવસ્થા વિનામૂલ્યે કરાઈ હતી. આ સમગ્ર સેવાકીય યજ્ઞ ધંધુકા જનકલ્યાણ સેવા ટ્રસ્ટના સંયુક્ત પ્રયત્નો દ્વારા શક્ય બન્યો. આ મહાસેવામાં દીપકભાઈ મોદી, નિલેશભાઈ બગડિયા, મનુભાઈ રાઠોડ, ઝાલા સાહેબ, ડોક્ટર અંકુરભાઈ તથા અનેક સેવાભાવી કાર્યકરોનું વિશેષ યોગદાન રહ્યું હતું.
ટ્રસ્ટની ટ્રસ્ટ જે ચાલે છે મોતિયો ઉતારવાનું, એનું કામકાજ બહુ સારું છે. મેં પહેલાં પણ મોતિયો એક આંખમાં ઉતરાવ્યો હતો, આજે બીજો મોતિયો ઉતરીને આવ્યો છું અને સરસ કામકાજ છે. હું તો કહું છું, લોકોએ આની માહિતી આપવી જોઈએ. જેટલી સંખ્યા બને એટલી વધારે અહીંથી RAJKOT મોતિયો ઉતારવા માટે લઈ જવા જોઈએ. એ કામકાજ બહુ સારું છે ને એટલી બધી સેવા છે, જમવાનું બમવાનું સુવાનું તમને કોઈ અગવડતા ન પડે. આપણા ઘર કરતાં વધારે રીતે સારી રીતે સાચવે છે. એટલે જેમ બને એમ જેટલી સંખ્યામાં પ્રચાર થાય એટલો આનો પ્રચાર કરવો જોઈએ અને મોતિયો ઉતારવા માટે બધાને RAJKOT રણછોડ બાપુની હોસ્પિટલમાં લઈ જવા જોઈએ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.